મારે જો આ ખેતીમાં કાંઈ વધ્યું નથી.
હમ.
કોઈ આવ્યું નહીં, કોઈ પણ કોઈ જોવા આવ્યું નહીં હજુ સુધી.
સરહદી વિસ્તારમાં વરસાદ આવ્યો અને પંદર દિવસ વીતવા છતાં તંત્રએ પાણીના અને ખેતરોમાં સર્વે ન કરતા ખેડૂતો નારાજ. સુઈગામ તાલુકામાં મસાલી માધપુર ગ્રુપ ગ્રામ પંચાયતના ખેડૂતોએ તેમની વ્યથા મીડિયા સમક્ષ ઠાલવી હતી. મસાલી ગામના ખેડૂત જાડેજા જેસુગજી જણાવ્યું કે અમારે વરસાદ આવ્યાને પંદર દિવસ વીતવા છતાં આજ દિવસ સુધી ખેતરોમાં સર્વે કરવા ટીમ નથી આવી. સાથે અમારે ખેતરો બેટમાં ફેરવાય હોય તેવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે. અમારા સુઈગામ તાલુકામાં પાક નિષ્ફળ, જમીન ધોવાણ સો ટકા થયું છે, જેથી કરી જો રાજ્ય સરકાર અમને વિશેષ પેકેજ આપી ખેડૂતોને પૂરતું વળતર મળે, જેથી તો ભાજપ સરકારને ફાયદો છે. જ્યારે બે હજાર સત્તરનું પૂર હોય કે બે હજાર પંદરનું પૂર હોય તે આમને આમ ત્રણ દિવસ વળતર મળી ગયું છે. આજે બે હજાર પચીસમાં પૂરના લોકોને અતિભારે નુકસાની છે, પણ આજ દિન સુધી ખેડૂતોના ખેતરોમાં સર્વે કરવા ટીમ નથી આવી. સાથે જ માધુપુરા ગામના ખેડૂત વિક્રમભાઈ પટેલે જણાવ્યું હતું કે અમારા ખેતરમાં રણ નજીક આવેલા હોય છે, નાથી અમારા ખેડૂતો ખેતરો એકદમ ખારા આવી ગયા છે અને ખેતરો બંજર બનતા જાય છે. જો આ પાણીનો નિકાલ ન કરવામાં આવે તો નુકસાન આનાથી વધારે થઈ શકે તેમ છે.
મારે જો આ ખેતીમાં કાંઈ વધ્યું નથી.
હમ.
બાજરી બળી ગયો, ઝાર બળી ગઈ, ગુવાર બળી ગયો, અંડા બળી ગયા, એકલો ખાર બળવી રહ્યો.
હમ. હમ. હમ.
પાણીની સીઝન તો કાંઈ લેવરાય એવું લાગતું નથી. ગુડી ગુડી પાણી પડ્યું, પાણી ત્યાં નીકળે એમ છે નહીં.
કોઈ તંત્ર તમારો સર્વે કરવા આવ્યા હતા?
કોઈ આવ્યું નહીં, કોઈ પણ કોઈ જોવા આવ્યું નહીં હજુ સુધી, આ દાડા સુધી.
તલાટી, સરપંચ કોઈ નહીં?
કોઈ પણ નહીં, કોઈ નહીં આવ્યું.
કોઈ નથી આવ્યું?